આ છે અમારા રિઝવાન માસા. એલા ન્યા હું કરી ઊભો થા. તો આજે તમને બતાવીશ કે હું કઈ રીતના વિડીયો બનાવું છું. એ હું પણ તો હમણાં થોડાક દિવસ પહેલા હસનભાઈ સોલાઈ ગયા હતા કા. અહીંયા જો બધા જો નકર નહીં. હેલો નમસ્તે સલામ, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે 10 અને હું રેડી થઈ ગયો છું દુકાને જવા. અને આજે આપણે 30 દિવસના ચેલેન્જનો છે ત્રીજો દિવસ. પૂરી કોશિશ તો હું પૂરી કરીશ કે 30 દિવસ પૂરા કરીશ, બરોબર છે? તમારો સપોર્ટ રહેશે તો. અત્યારે 10 વાગ્યા છે અને હવે આપણે જઈશું દુકાને. પહેલાં કે આપણું રૂટીન જ છે ડેઈલી, પહેલું તો દુકાને જવાનું. એ હું કરીશો હસનેન, હું કરીશો? તો પેલા ગાડી સાફ કરી નાખી, હવે પછી નીકળીએ દુકાને. તો આવી ગયા છીએ આપણે દુકાને અને અત્યારે કંઈ કામ છે નહીં, બેઠા છીએ. તો અત્યારે આપણે આ ગાડીના જમ્પર ખોલીને દેવાના છે, તો મકસૂદ પાના લઈ છે, પછી આગળ ખોલી નાખશું. જમ્પર ખોલી નાખ્યા છે આપણે. હવે ખોલું પાછળનું ખોલવાનું છે, જાળી ખોલવાની છે, એ ખોલે છે. તો હાલો અત્યારે આપણે જવાનું છે ગાડી જોવા. તો ગાડી જોવા જઈએ. ક્યાં જવાનું છે તો કે જવાનું છે આપણે ખાટકીવાડ વિસ્તારમાં ને આઈસા મસ્જિદ પાસે. તો ચાલો જઈએ. આ છે ગાડી. તો હું આવી ગયો તો પાછો દુકાને અને હવે જઈ મશીન લેવું છે, તો ચાલો જઈએ પહેલા આપણે. આપણે આવી ગયા છીએ હસનભાઈ પાસે. અહીંયા છે ભરતભાઈ આપણા મિત્ર. વોશિંગ મશીન લેવા આવ્યા હતા, હવે ભાઈ સિલેક્ટ કરશે પછી આપણે લેવું. તો હમણાં થોડાક દિવસ પહેલા હસનભાઈ સોલાઈ ગયા હતા કા. અહીંયા જો બધા જો એક્સિડન્ટ થયું છે. તમારે વિડીયો જોવો તો નાખી તમારે તમતારે જોઈ લેજો.
નામ કાઢો નામ કરો, બટનની અંદર પાણી છે.
તો અહીંયા બધી ટાઈપના વોશિંગ મશીન છે. આ છે ઓટોમેટિક મશીન. ડિલિવરી ઘરે કરીને આપશો ને ભાઈ વોશિંગ મશીનની?
સારા માણસો હોય તો આપી.
નકર નહીં.
આ કેવું કઈ
જોયામાં તો સારા છો.
લોન કરાવવાની છે પછી ઉપર વાળો જાણે. લોન કરાવવાની છે? લોન.
હા, તો અત્યારે હું ને ભરતભાઈ જઈએ છીએ દુકાને. કામ હતું એ થોડું ઘણું થયું અને થોડું ઘણું નથી થયું, કેમ કે બીજું બધું ડન થઈ ગયું, ખાલી કાંક બેંકના સર્વર ડાઉન છે એને હિસાબે અટકી ગયું છે. હવે ફોન આવશે ભાઈનો, પછી આપણે જવાનું છે, બરોબર? હવે તો ભરતભાઈ તમે જઈ આવશો ને?
તમારી વગર નહીં જાવ.
<laughs> હજી મારી વગરનું કહે છે. હાલો નહીં જોઈએ છે અત્યારે. એલા હેઠ એલા ન્યા હું કરી ઊભો થા? અહીંયા સોફા ઉપર હોવાનું હોય, ન્યા હોવાનું હોય. તો અત્યારે ટાઈમ થાય છે 3:35 અને મારે હજી જોહર બાકી છે. તો ચાલો આપણે જઈએ નમાઝ પડવા જોહરની. આ છે અમારા રિઝવાન માસા.
ઓકે, ઓલા ખુશી માસી જરીક પેગામ દેજો ને અમારો.
હું કીધું તને એ?
મને એ કીધું કે તારા માસા અને સીધો બેહવા દે એમ મને કીધું.
હા, એટલે આ તારા માસા ને?
હાલે ઈ મારા માસા હતા ને, ઓલા ખુશી મારી માસી થઈ ને એમ કહેવા માંગુ.
અરે તો અત્યારે હું ને રિઝવાન જઈએ છીએ ફોન રિપેર કરાવવા ઉસ્માન કાકા પાસે. અહીંયા છે અમાન. હા આવી ગયો લે.
આવી ક્યાં છે?
તો હાલો જઈ. તો આજે પાછો કાકાને આ ફોન દેવા આવવું પડ્યું. આ રિઝવાનના કોનો છે રિઝલા?
હા, મારા.
કોનો?
હા,
રિઝવાનના હારાનો ફોન છે. હાલ આ રિપેર કરી ગયો આજે પાછો. તો હવે આપણે મોબાઈલ રિપેરિંગનું ચાલુ કર્યું, મોબાઈલ રિપેરિંગનું ચાલુ કર્યું છે. તમારે કોઈને મોબાઈલ રિપેરિંગ કરાવવું હોય તો આવી જાજો, બરોબર છે? અને શું કહેવાય? એલા એ તું નહીં પડી જતા. આને શું કહેવાય રિઝવાનભાઈને? શું કહેવાય?
સીપીઓ.
શું કહેવાય?
સીપીઓ.
સીપીઓ. સીપીઓ કહેવાય, સીપીઓ. આ પકડી લઈને તો શું થાય ખબર છે?
એ
આજ કેવું ગયું, મજા આવી કે?
આજ લાગી છે રોજ.
તો અત્યારે મને અને રિઝવાન ને કાકા બેહાડીને વ્યા ગયા છે. તો હવે જ્યાં લગી કાકા ન હોય ત્યાં લગી આપણે રિપેરિંગ કરવાનું છે. તો બોલો તમે શું રિપેરિંગ કરવું? તારું નામ કાળિયો પાડી દઈ તો આજથી. તો આજનો દિવસ આપણો હાવ સિમ્પલ ગયો છે, કાંઈ કર્યું નથી, કાંઈ નહીં, આમ આમ. તો હવે કાકા આવશે પછી અમે જઈશું અસરની નમાઝ પઢવા. ટાઈમ તો થઈ ગયો છે, કેટલા વાગ્યા? 5:18 થઈ ગઈ છે. તો અત્યારે ટાઈમ થાય છે 6:25 અને હું જાઉં છું હવે પહેલા ઇફતારીનો સામાન લેવાનો છે, એ બધું લઈને પછી આપણે જશું ઘરે. શું કરીશું અહીંયા? અહીંયા શું કરીશું? હે હે શું કરી? બરફ ક્યાંથી લાવ્યો? ક્યાંથી લાવ્યો? હે
પપ્પા છે ને દુકાન નંબર પડવા ગયો ને ચાલે છે ને, હું મસ્જિદ હું તો.
હા. એમ તો આજે ઇફતારમાં છે, અહીંયા છે દાડમ, આને કહેવાય ચોળાફળી, અને દહીંવડા, પાતરા, ઢોકળી, ખમણ, કેળા, આ છે ચટણી, અહીંયા છે તરબૂચ ને અહીંયા છે અસદ. તો આ છે આપણો ઇફતારી મેનુ. હજી એમાં ભજીયા બાકી છે, હજી ભજીયા આવશે, હજી સેવડો આવશે.
આમાં કાલનું પડ્યું લાગે કે અત્યારે પેલું.
એ હું પણ બસ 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 બસ. તું ક્યાં ગયો થો? ક્યાં ગયો થો તું? હે, ક્યાં ગયો થો? ક્યાં ગયો થો?
અહીંયા જોતો.
તો અત્યારે ટાઈમ થાય છે 10:30 ને હું જાઉં છું વિડીયો શૂટ કરવા. તો આજે તમને બતાવીશ કે હું કઈ રીતના વિડીયો બનાવું છું, શું છે મારી પાસે આ ઠેલામાં આપણો સામાન છે બધો. તો ચાલો હું ને નવાઝ જઈએ છીએ વિડીયો શૂટ કરવા. 10:30 થયા તો અત્યારે જવું પડે, શું કરીએ. તો આ રીતના કંઈક આપણે વિડીયો શૂટ કરતા હોઈએ છીએ કે તમે જોયું, બહુ મહેનત પણ લાગે છે, આમ કંઈ થતો નથી. તો સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ પણ કરજો, બરોબર? ચાલુ ચાલુ.
ક્રિસ્પી બનશે, પણ અગર મારે થોડા ટાઈમ પછી સપોઝિંગલી.
ભાઈ આપણને પરાણે આપી દીધું છે, હવે ચાલુ કરી દીધું છે. અમે પણ ખાઈએ હવે, પછી મળીએ તમને, બરોબર?
ગળા ને હોઈ જવાનું.
અને કહેવાય, આને શું કહેવાય ભાઈ? બ્રાઉની, વેફલ.
વેફલ, વેફલ.
અને વેફર. અને શું કહેવાય? નાટોસ, નાચોસ, નાચોસ અને વફલ.
આને નાચોસ, નાચોસ.
તો ટાઈમ થાય છે રાતના 12 વાગીને 44 મિનિટ અને હવે આપણું કામ પત્યું છે. આજે તો બહુ હાર્ડવર્ક કરી નાખ્યું. તો હાલો હવે પહેલાં ઘરે જઈએ ને આવું હાર્ડવર્ક હોય છે મારું કંઈક વિડીયો બનાવવામાં, તો તમે વિડીયોને સપોર્ટ કરજો યાર, બરોબર છે? તો ચાલો હવે આપણે જઈએ ઘર બાજુ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ઘરે. ટાઈમ થાય છે 1 ને 12 ને 50, તો 1 વાગવામાં 10 મિનિટની વાર છે. હજી વિડીયો એડિટ કરવાનો છે ને અપલોડ કરવાનો છે, બધું બાકી છે. તો કેટલા વાગે વિચારું છું શેરી કરીને સુવાનું હોય. સપોર્ટ કરજો, કેમ તમે જોયું ને આજે કેવું હાર્ડવર્ક હોય છે મારું, બરોબર? તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, keep loving, keep supporting and bye bye.
तुम्हारे सामने है आज मेरा कल, ना ये चमत्कार बस मेहनत का फल। आप सभी के प्यार से हेटर्स गए जल और मैं सीख गया जिंदगी का जीना हर पल। हाँ, मंजिल बहुत दूर है, पर ये मुकाम मेरे लिए किसी जीत से कम नहीं।